છોટાઉદેપુરના ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોના મરામતની વિગતો મેળવતા પ્રભારી મંત્રી ભીખુસિંહજી. વિગતે વાત કરીએ તો તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા માર્ગો અને પુલોનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશનમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કામગીરીની જાત માહિતી મેળવતા છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી વ રાજ્ય અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ મંત્રી ભીખુસિંહજી પરમાર કે જેઓ માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાથ ધરાયેલી માર્ગ અને પુલ મરામત કામગીરીની વિસ્તૃત સમીક્ષા હાથ ધરી હતી. છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજાઈ હતી. આ સમીક્ષા બેઠકમાં પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારે માર્ગ અને મકાન વિભાગ અને પંચાયતના કાર્યપાલક ઇજનેરો સહિત નેશનલ હાઈવે ઓથોરિટી પાસેથી ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોના મરામતની સૂક્ષ્મ વિગતો મેળવી આવા તમામ માર્ગો સત્વરે પુનઃ કાર્યરત કરવા જણાવ્યું હતું. આ સાથે શાળાઓના જર્જરિત ઓરડાઓ બનાવવા માટેની પ્રક્રિયા ઝડપી કરવા તથા વિદ્યાર્થીઓને બેસવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા અંગે પણ તેમણે સૂચન કર્યું હતું. જર્જરિત આંગણવાડીઓના નવીનીકરણ તથા ભૂલકાઓને બેસવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા સુનિશ્ચિત કરવાની પણ સૂચના આપી હતી. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર અને પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્માએ પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. તેમણે ક્ષતિગ્રસ્ત માર્ગો અને પુલોના મરામત અને ડાયવર્ઝન જેવી બાબતોથી મંત્રીશ્રીને વાકેફ કર્યા હતા. સમીક્ષા બેઠકમાં નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત સંબંધિત વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે વરસાદ પડ્યો છે એ જૂન મહિનાની અંદર ધારવા કરતાં વધુ વરસાદ પડવાના કારણે ગુજરાતની અંદર નાના મોટા રસ્તાઓ, પુલોને થોડુંક નુકસાન થયું છે. એના અનુસંધાનમાં chhotaudepur જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે મારે આ જિલ્લાની માહિતી મેળવવા માટે આજ રોજ અહીં આવવાનું થયું, જેની અંદર જુદા જુદા વિભાગના અધિકારીઓને જોડે મિટિંગ કરી અને મિટિંગની અંદર જરૂરી માર્ગદર્શન મેળવ્યું. સાથે સાથે પુલો અને રસ્તાઓને જે ડેમેજ થયા હોય એને તાકીદે એને રિપેર કરવા અથવા તો જે પુલ નોન યુઝ લાયક છે એવા કેટલા પુલો છે એની પણ ચર્ચા થઈ. તો અધિકારીઓ તરફથી જાણવા મળ્યું કે પેચવર્ક જે છે એ લગભગ અમે પૂરું કરી દીધું, મેટલ વર્ક, અને ડામરનો આ હવે ઉઘાડ નીકળ્યો છે તો એ પણ અમે થોડા દિવસમાં એ કામો પૂરો કરીશું. સાથે સાથે પુલોની પણ સ્થિતિ સારી છે, કંઈ ખાસ જોખમકારક પુલો નથી એવું પણ અધિકારીઓ પાસેથી જાણવા મળ્યું છે. એટલે એકંદરે જિલ્લાની અંદર આ વરસાદના કારણે મોટું કંઈ નુકસાન જાણવા મળ્યું નથી.